Sneh Na Spandan, Sneh na Spandan.
તપઋતુના પાંચમા અઠવાડિયાનો મંગળવાર. આપણે પણ પાપ કરીએ છીએ ત્યારે આધ્યાત્મિક રીતે મૃત્યુ પામીએ છીએ, પરંતુ પ્રાયશ્ચિત સંસ્કાર દ્વારા આપણે આત્મિક રીતે જીવન પ્રાપ્ત કરીએ છીએ. ક્રૂસ પર લટકાવેલ પ્રભુ ઈસુની પ્રતિમાએ આપણને પાપની ગર્તામાંથી ઉગારી લીધા છે તેની યાદ આપે છે. પ્રભુ ઈસુ મારા જીવનદાતા છે તેના ઉપર શું હું શ્રદ્ધા રાખું છું? સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 21થી 30.
વળી તેમણે લોકોને કહ્યું,
હું તો જાઉં છું, તમે મારી શોધ કરશો પણ તમારા પાપમાં જ મરશો. હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકો એમ નથી.
ત્યારે યહૂદીઓ કહેવા લાગ્યા,
હું જ્યાં જાઉં છું ત્યાં તમે આવી શકો એમ નથી એવું એ કહે છે તે શું એ આપઘાત કરવાનો હશે?
ઈસુએ તેમને કહ્યું,
તમે આ અધોલોકના છો, હું ઉર્ધ્વલોકનો છું. તમે આ દુનિયાના છો, હું આ દુનિયાનો નથી. આથી મેં તમને કહ્યું કે તમે તમારા પાપમાં મરશો, કારણ હું તે છું એવું તમે નહીં માનો તો તમે તમારા પાપમાં મરશો.
ત્યારે તે લોકોએ તેમને પૂછ્યું,
તમે કોણ છો?
ઈસુએ જવાબ આપ્યો,
શરૂઆતથી કહેતો આવ્યો છું તે જ. તમારે વિશે હું ઘણું ઘણું કહી શકું એમ છું અને ઘણી બાબતોમાં હું તમને દોષિત ઠરાવી શકું એમ છું. પણ મને મોકલનાર સાચો છે અને તેની પાસેથી મેં જે સાંભળ્યું છે તે જ હું જગતને સંભળાવું છું.
તેઓ સમજી ન શક્યા કે ઈસુ તેમને પરમપિતાની વાત કરે છે. આથી ઈસુએ કહ્યું,
જ્યારે તમે માનવપુત્રને ઊંચે ચડાવી દેશો ત્યારે તમને ખબર પડશે કે હું તે છું અને પોતે થઈને હું કશું જ કરતો નથી, પણ પિતાએ મને શીખવ્યા પ્રમાણે હું આ બધું બોલું છું. જેણે મને મોકલ્યો છે તે મારી સાથે જ છે. તેણે મને કદી એકલો મૂક્યો નથી, કારણ તેને ગમે તે જ હું હંમેશા કરું છું.
ઈસુ આ પ્રમાણે બોલ્યા એથી ઘણાની તેમના ઉપર શ્રદ્ધા બેઠી.
Sneh na Spandan,
ઈસુ યહૂદીઓને સમજાવવા માગે છે કે તેઓ પ્રભુ તરફથી મોકલાયેલા છે. તેઓ પ્રભુના પુત્ર છે. તેઓ પ્રભુ છે. જો યહૂદીઓ આ સત્યનો સ્વીકાર કરે તો તેઓનો ઉદ્ધાર થશે. જે કોઈ પ્રભુને ઓળખે તેનો ઉદ્ધાર થાય. યહૂદીઓની એક મુશ્કેલી છે કે તેઓ પ્રભુને પરાત્પર માને છે અને પ્રભુને રૂબરૂ જોવાથી માનવનું મૃત્યુ થાય. પ્રભુ તો યરૂશાલેમના મંદિરમાં વસે છે. આ માન્યતાઓ તેઓને ઈસુ એ પ્રભુ છે એ સત્ય સ્વીકારવા દેતી નથી. પ્રભુએ માનવ બનવાનું પસંદ કર્યું, જેથી માનવોને પ્રભુની સાચી ઓળખ કરાવી શકે. માનવ બનેલા પ્રભુ એટલે ઈસુ. યહૂદીઓ ઈસુને એક યહૂદી પુરુષ તરીકે જ જુએ છે. તેઓના મન અને દિલ બંધિયાર છે. આત્મનિરીક્ષણ આ મુદ્દો આપણને ઉપયોગી છે. આપણે પણ પ્રભુ વિશે કેટલાક ખ્યાલ ધરાવીએ છીએ. આપણે કોઈક માંગણી લાંબા સમયથી કરતા હોઈએ અને એ માંગણી પૂરી ન થાય ત્યારે આપણે માની બેસીએ છીએ કે પ્રભુ આપણી પ્રાર્થના સાંભળતા નથી. આપણે માનીએ છીએ કે પેલા ભાઈને ખૂબ સહન કરવાનું થયું છે, કારણ પ્રભુએ તેને તેના પાપોની સજા કરી છે. ક્યારેક એવું પણ મનમાં લાવીએ છીએ કે શું પ્રભુએ મને મારા આ પાપની માફી આપી હશે? આવી આપણી માન્યતાઓ અને શંકાઓ આપણને ઈસુની સાચી ઓળખ મેળવવા દેતા નથી. ઈસુ યહૂદીઓ સમક્ષ પોતાના ક્રુસારોહણની અને પુનરુત્થાનની વાત કરે છે. જોકે યહૂદીઓ ઈસુની વાત સમજી શકતા નથી. તેઓ જ્યારે ઈસુને ક્રુસે ચડાવેલા અને ક્રુસ પર મરી જતા જોશે ત્યારે તેઓ તો એવું જ માનશે કે ઈસુ એક ગુનેગાર હતા એટલે એમને આવી સજા થઈ. જોકે ઈસુની વાતોથી કેટલાક યહૂદીઓને ઈસુ પર શ્રદ્ધા બેઠી. આપણને તો પવિત્ર આત્માની ભેટ મળી છે. પવિત્ર આત્માને કારણે આપણે ઈસુને પ્રભુ તરીકે સ્વીકારી શકીએ છીએ. ઈસુનું ક્રૂસ ઉપરનું મૃત્યુ એ આપણા ઉપરના અપાર પ્રેમને કારણે છે. ઈસુએ આપણે કરેલા પાપોનું પરિણામ પોતા ઉપર લઈ લીધું અને આપણને પાપના પરિણામથી મુક્ત કરી દીધા. ઈસુએ પાપને હરાવી દીધું છે. ઈસુ આપણી પ્રાર્થના સાંભળે છે. ક્યારેક તો આપણે જાણતા પણ નથી કે આપણને શાની જરૂર છે, પણ ઈસુ જાણે છે, એટલે ઈસુ આપણા માગ્યા પહેલાં જ આપી દે છે. આપણે શ્રદ્ધાની આંખો ખોલવાની જરૂર છે.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન.
નાથ હે મારો સાંભળજે પુકાર, મારી વિનંતી ભણી તો ધરજે ધ્યાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. લેખામાં જો તું લે અમ અપરાધ, લેખામાં જો તું લે અમ અપરાધ, તો તુજ આગે કોઈ ટકે નહીં નાથ. કિંતુ તારી પાસ ક્ષમાનો દાન, અમે રાખીએ તેથી તારો માન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, પ્રભુની રાહ નિહાળો અધર શ્વાસ, મને છે તેના વેણ મહી શ્વાસ. રખેવાળને સારે રાત ઉચાટ થાય, મનમાં ક્યારે પડે પ્રભાત. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ, એથી પણ ઉત્કટ છે મુજ તલસાટ. જોઈ રહ્યો હું મારા પ્રભુની વાટ. સાચે કરુણા સાગર છે ભગવાન, એની પાસે પૂર્ણ મુક્તિનું દાન. નાથ હે મારો સાંભળજે પુકાર, તળિયે હું ડૂબેલો તુજને સાદ કરું ભગવાન. ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
ભક્ત પ્રભુના પ્રભુનો રાખ મદાર, સૌ અપરાધોથી મુક્ત તને કરનાર.
પ્રભુનો રાખ મદાર, મુક્ત તને કરનાર.